Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ટીકડી ભજીયા. અને જો મિત્ર તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ટીકડી ભજીયા. તો મિત્રો, ટીકડી ભજીયા બનાવવા માટે મેં આ 1.5 કપ જેટલી ડુંગળી લીધેલી અને એકદમ ઝીણી સમારી લેવાની છે. એને એક બાઉલમાં જવા દેશું. 4 મરચાં લીધેલા છે, આ મીડિયમ છે, તીખા વધારે તીખા નહીં અને મોરા પણ નહીં એવા મરચાં લીધેલા છે. આને ઝીણા સુધારી લેવાના છે, એને પણ એમાં જવા દેશું. લીલા ધાણાને એમાં જવા દેશું. લીલા ધાણા જેમ બને એમ વધારે હશે તો પણ ચાલશે. આ મરી પાવડર છે અડધી ચમચી, એને પણ એમાં જવા દેશું. અડધી ચમચી હળદર પાવડર, નાની અડધી ચમચી લીધેલી છે. નાની અડધી ચમચી લાલ મરચું પાવડર, પોણી ચમચી ધાણા જીરું પાવડર, પા ભાગની ચમચી છે ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે નિમક. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે સરસ મિક્સ કરી લીધેલું છે. મિત્રો, મેં અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, એને અમે થોડો થોડો નાખતો જવાનો છે અને મિક્સ કરતું જવાનું છે. આપણે ડુંગળીનું પ્રમાણ વધારે રાખવાનું છે ટીકડી ભજીયામાં અને લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. 1.5 કપ ડુંગળી લીધેલી છે એટલે પોણો કપ મેં ચણાનો લોટ લીધેલો છે. તો આવી રીતે એને મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો અને એવું લાગે તો એકાદ ચમચી જેટલું પાણી નાખી શકો છો. આવી રીતે લોટને એમાં જવા દીધેલો છે અને સારી રીતે બધું આને મિક્સ કરી લેશું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે સરસ મિક્સ કરી લીધેલું છે મિત્રો. હવે આપણે આમાં એકાદ ચમચી જેટલું તેલ નાખીશું.
અને આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, આને 5થી 10 મિનિટ, 5 મિનિટ માટે જ આપણે રેસ્ટ આપીશું, જેથી ડુંગળીનું પાણી થશે, આમાંથી ડુંગળીનું પાણી થઈ જશે અને સરસ આપણો આ બેટર તૈયાર થઈ જશે. તો હવે આપણે આને રેસ્ટ આપીશું, પ્લેટ ઢાંકી અને રાખી દઈશું. આવી રીતે મેં સરસ બનાવી લીધેલું છે. હવે આપણે આના ભજીયા પાડવાના છે, આવી રીતે વડા પાડવાના છે. તો હવે આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, આપણે તેલને પણ જોઈ લેશું. તો મિત્રો, હવે આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આપણા પકોડાને બનાવી લેશું. મિત્રો, આવી રીતે હાથમાં આવે એવી રીતે આપણે રાખવાનું છે. આવી રીતે હવે આપણે આમાં જવા દેશું. આપણે લો ટુ મીડિયમ ઉપર જ આને તળવાના છે અને આપણે આ 50% જ તળવાના છે. આવી રીતે હાઈ ફ્લેમ ઉપર આપણે નથી તળવાના, નહીંતર અંદરથી કાચા રહી જશે. આવી રીતે આપણે બધા પકોડા તળી લેશું. જેટલા પકોડા આવે એટલા આપણે બનાવી લેવાના છે. મિત્રો, વરસતા વરસાદમાં એકદમ ગુલાબી ઠંડી હોય ત્યારે પણ આ ભજીયા ખાવામાં ખૂબ સારા લાગે છે, ટીકડી ભજીયા. તો આવી રીતે આપણે આને ફ્રાય કરી લેવાના છીએ. તો મિત્રો, હવે આપણે આ 50% ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેશું. તો મિત્રો, હવે આ ભજીયાને આપણે આવી રીતે એક એક ભજીયાને પ્રેસ કરી દેવાનું છે અને હવે આપણે આની ટીકડી બનાવવાની છે. આપણે એકદમ હળવા હાથે પ્રેસ કરવાનું છે. તો આવી રીતે સરસ પ્રેસ કરી લેવાનું છે. તો આવી રીતે હવે બધી ટીકડી આપણે બનાવી લેવાની છે. આવી રીતે મેં બધી ટીકડી તૈયાર કરી લીધેલી છે. મિત્રો, હવે પાછી આપણે આને ફ્રાય કરવાની છે અને એકદમ ક્રિસ્પી બનાવવાની છે. તો હવે આપણે આને ફ્રાય કરી લેશું. તો મિત્રો, હવે આપણે આને હાઈ ફ્લેમ ઉપર જ બધી ટીકડીને ફ્રાય કરવાની છે. તો આવી રીતે બધી ફ્રાય કરી લેશું.
ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, એકદમ મસ્ત તૈયાર થાય છે. આવી રીતે આ ટીકડી એકદમ મસ્ત આપણી ટીકડી તૈયાર થઈ જશે. આને તમે સોસ સાથે અથવા ચટણી સાથે, ચા સાથે પણ ખાવામાં ખૂબ સારી લાગે છે. તો 2 જ મિનિટમાં આપણી આ ટીકડી તૈયાર થઈ જાય છે. એકદમ મસ્ત આપણી ક્રિસ્પી ટીકડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને લઈ લેશું અને ગેસને બંધ કરી દેશું. તો મિત્રો, તૈયાર છે આપણા ટીકડી ભજીયા. એને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો મિત્રો, કેવા લાગ્યા તમને આ ટીકડી ભજીયા એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.